નમસ્કાર મિત્રો, Shu Jankari Gujarat ni YouTube channel પર તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ હવામાન વિશે. આગામી પાંચ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે? અગિયારથી પંદર તારીખ સુધી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તારીખ અગિયારની વાત કરીએ તો નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે બાર તારીખે સાબરકાંઠા, બનાસકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જ્યારે તારીખ તેરની વાત કરીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, સુરતમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે તેર ચૌદ તારીખની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર, વલસાડ, તાપી, નવસારી, ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તારીખ પંદરની વાત કરીએ તો વલસાડ, તાપી, ડાંગ, નવસારીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર તારીખમાં છૂટાછવાયા હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જો આપને વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને હા, તમારા મિત્રો સાથે વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં. મળીશું બીજા દાવા જાણકારીવાળા વિડીયોમાં.